નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 3 તારીખ 10મો મહિનો 2024 અને ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના તલના બજાર ભાવ કેવા છે. તલની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જઈએ અને જાણીએ આજના તલના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
2280 રૂપિયા ભાવ થયો આ તલનો. ક્વોલિટી છે વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના તલ હે, થોડા કાંકરી કસ્તરવાળા. 2280 રૂપિયા આજકા ભાવ તલના.
આ તલનો ભાવ 2410 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના તલ હે. 2410 રૂપિયા આજકા ભાવ તલ કા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડ, સુપર ક્વોલિટીના તલ. આ તલનો ભાવ 2270 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ ને તો મીડિયમ ક્વોલિટીના તલ હે. 2217 રૂપિયા આજકા ભાવ તલ કા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડ.
આ તલનો ભાવ 2330 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ ને તો A1 super ક્વોલિટીના તલ હે. 2330 રૂપિયા આજકા ભાવ તલ કા, જુનાગઢ યાર્ડ.
આ તલનો ભાવ 2250 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના તલ હે. 2250 રૂપિયા આજકા ભાવ તલના, જુનાગઢ માર્કેટિંગ યાર્ડ.
આ તલનો ભાવ 2200 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ ને તો A1 super ક્વોલિટીના તલ હે. 2200 રૂપિયા આજકા ભાવ તલના.